નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વલસાડથી ઉમરગામ જતી મેમુ ટ્રેન, જેમાં પાણીની ટાંકી લીકેજ હોવાના કારણે મુસાફરો હેરાન પરેશાન થયા છે. મેમુ ટ્રેનમાં આ ઘટના ઘટી છે. મેમુ ટ્રેનમાં પાણીની ટાંકી લીકેજ હતી, જેના કારણે મુસાફરોને હેરાનગતિ વેઠવાનો વારો આવ્યો છે. રેલવે મેન્ટેનન્સ વિભાગની બેદરકારીનો ભોગ મુસાફરો બન્યા છે. વલસાડથી ઉમરગામ જતા જે મુસાફરો છે તેઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. મેમુ ટ્રેનમાં ડબ્બામાં વગર વરસાદે આખા ડબ્બા પાણી પાણી થઈ ગયા અને જેના કારણે ત્યાં ઉપસ્થિત જે તમામ મુસાફરો છે તેઓને ખૂબ જ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આ વિશે વધારે માહિતી આપશે સંવાદદાતા ફરહાન ખાન.
જી બિલકુલથી એક ચોંકાવનારો વિડીયો સામે આવ્યો છે, જે રેલ પ્રશાસનની મોટી બેદરકારી સામે જોવા નજરે પડી રહી છે. જોઈ શકો છો, એક યાત્રી દ્વારા એક વિડીયો ઉતારવામાં આવ્યો છે, જે Vadodara થી ઉમરગામ તરફ જતી મેમો ટ્રેન છે. મેમો ટ્રેનનો એક વિડીયો સામે આવ્યો છે, જે કોચમાંથી પાણી પડતો વિડીયો ઉતારવામાં આવ્યો છે. કોચ પાણી પાણી થઈ ગયો હતો. હાલ વગર વરસાદે આ પાણી જોવા નજરે પડી રહ્યો હતો એવું કહેવામાં આવ્યું છે યાત્રીઓ દ્વારા. આ વરસાદનો પાણી જમા હોવાનો વાલો પાણી પડ્યો છે કે આ જે ટાંકી લીકેજના કારણે આ પાણી પડી શક્યો હોય એવું વિડીયો હાલ યાત્રી દ્વારા ઉતારવામાં આવ્યો છે. રેલ પ્રશાસનની મોટી બેદરકારી જોવામાં સામે આવી રહી છે. હાલ તો યાત્રીઓ દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, જે આ મોટી મોટી જે લક્ઝરી ટ્રેન આવતી હોય એ ટ્રેનોના અંદર તમામ સુવિધા, તમામ વ્યવસ્થા આપવામાં આવતી હોય છે. આ જે નાની ટ્રેનો હોય છે, નોર્મલ ટ્રેનો ચાલતી હોય, એ ટ્રેનના અંદર કોઈપણ વ્યવસ્થા રેલ પ્રશાસન દ્વારા કરવામાં નહીં આવતી હોય છે. હાલ તો યાત્રીઓની હાલત કફોડી બની ગઈ હતી. હાલ તમામ આ સ્ટોપ પર આ ટ્રેન રોકાઈને જતી હોય છે, તો પણ આ યાત્રીઓ દ્વારા કહેવામાં આવ્યું, કોઈપણ રેલ પ્રશાસન દ્વારા આ કાર્યવાહી કરવામાં નથી આવી, આના ઉપર કોઈ એક્શન લેવામાં નહીં આવ્યું. આ Vadodara થી ઉમરગામ પહોંચી ગઈ આ ટ્રેન, તો પણ આ કાર્યવાહી કરવામાં આવી નહીં હોય એવો આક્ષેપ યાત્રીઓ દ્વારા કરવામાં આવ્યો છે. હાલ તો હવે વિડીયો વાયરલ થતાં જ રેલ પ્રશાસન દ્વારા શું વ્યવસ્થા, શું કાર્યવાહી કરવામાં આવે એ જોવાનું રહ્યું. જી.